જય મસ્તરામ બાપા. તો જોઈ શકો છો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું લોકેશન પણ આવી રહ્યું છે. વરસાદ પણ શરૂ છે. ક્યાંનો નજારો છે જરાક કોમેન્ટમાં જરૂર કહેજો. આવું કંઈક જંગલ છે, મસ્ત મજાનું, બીક લાગે એવું. જોઈ શકો છો આવું બધું મસ્ત મસ્તીનું વાતાવરણ, લીલું લીલું છમ. આવો કંઈક નજારો આવી રહ્યો છે. તો જોઈ શકો છો સામે દરિયો પણ મસ્ત મજાનો દેખાય છે.
મસ્ત મજાનું કેવું લોકેશન આવી રહ્યું છે મિત્રો. જોઈ શકો છો ઓલા કાંઠે દરિયો પણ દેખાઈ રહ્યો છે સરસ મજાનો.
કેવો મસ્ત મજાનો નજારો પણ દેખાઈ રહ્યો છે. જુઓ મસ્ત મજાનો નજારો. આ છે મસ્તરામ ધારાનો ડેલો. જય મસ્તરામ બાપા. તો આવું સરસ મજાનું વડલા પણ છે. તો હાલો હવે આપણે મસ્તરામ ધારા જઈશું, બારોબાર નજારો જોઈશું, કેવું લોકેશન આવી રહ્યું છે તે પણ જોઈશું. હાલો તો મિત્રો હવે આપણે જઈશું. હાલો તો આવો કંઈક નજારો આવી રહ્યો છે. બધી બાજુ આમ બીક લાગે એવું લાગે છે. રસ્તો પણ સુમસામ છે, સુમસામ રસ્તામાં બીક પણ લાગે એવું છે બધું. બધી બાજુ જંગલ જંગલ છે. જુઓ ઢાળ પણ ગજબનો છે, ગાડી પણ દડી ગઈ છે મસ્ત મજા. આવો કંઈક રસ્તો છે. સરસ મજાનું લોકેશન. આ છે દુકાન.
છે મસ્તરામ બાપાનું ધામ.
જય બાપા. ફાઇનલી આપણે મસ્તરામ ધારા પૂગી ગયા છીએ. તો ગોપનાથ સપ્તાહ બેહવાની છે, તેનું બોર્ડ પણ લાગી ગયું છે. આવો કંઈક નજારો આવી રહ્યો છે. તો કોમેન્ટમાં જય મસ્તરામ લખવાનું ભૂલતા નહીં. આ છે મસ્ત મજાનો બરફ ડીશ. હાલો તો મિત્રો, જય મસ્તરામ લખવાનું કોમેન્ટમાં ભૂલતા નહીં. જય મસ્તરામ બાપા. હવે આપણે બોડીઓ લગાડેલ છે ત્યાં જઈશું. ગોપનાથ કથા બેસવા સપ્તાહ બેસવાની છે.